નમસ્કાર. ભાદરવા સુધી પરિવર્તની પદ્મા એકાદશીના આપ સૌ હરિભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. ભાદરવા સુધી એકાદશીનું મહાત્મય સાંભળીએ. ભાદરવા સુધી એકાદશીનું નામ એ પરિવર્તની એકાદશી છે. પુરાણોમાં આ એકાદશીને વામન એકાદશી તરીકે પણ વર્ણવેલ છે. સ્વર્ગને તથા મોક્ષને આપનારી પુણ્યકારી આ ઉત્તમ એકાદશી છે. જે મનુષ્યો આ એકાદશીના દિવસે કમળ વડે વામનજીની પૂજા કરે છે તેને ત્રણેય દેવોની પૂજાનું ફળ મળે છે. આ એકાદશીએ પોઢેલા પરમાત્માએ પડખું ફેરવે છે, તેથી તેને પરિવર્તનની એકાદશી પણ કહે છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે પ્રભુ, આ એકાદશીમાં વામનજીની પૂજાનું મહાત્મય કેમ છે એ કૃપા કરીને મને સંભળાવો. કૃષ્ણ પ્રભુ કહે છે કે હે રાજન, સાંભળો. ત્રેતાયુગમાં દૈત્યકુળમાં બલિ નામના રાજા થયા. તે મારા ભક્ત હતા. નિત્ય મારી પૂજા અને ભક્તિ કરતા, નિરંતર યજ્ઞો કરતા. ઇન્દ્ર સાથેના દ્વેષથી તેણે સ્વર્ગ જીતી લીધું. તેથી બધાય દેવો ભેગા મળીને ભગવાન પાસે જઈને વિનંતી કરી, પ્રાર્થના કરી. તેથી તેને જીતવા માટે પ્રભુએ બટુકનું રૂપ ધારણ કર્યું અને બલિ પાસે ગયા. બલિરાજાએ જ્યારે માગવાનું કહ્યું ત્યારે વામનજીએ 3 પગલાં ધરતી માગી અને રાજાએ જ્યાં દાન આપવાનો સંકલ્પ કર્યો કે તરત જ વામન સ્વરૂપ વધવા લાગ્યું અને વિરાટ બની ગયું, જેમાં એક પગલાંથી પૃથ્વી, બીજા પગલાંથી સ્વર્ગ લઈ લીધું અને ત્રીજા પગલાં માટે સ્થાન માગ્યું ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું. મસ્તક ઉપર ભગવાને ચરણ મૂક્યો અને તેને છેક પાતાળમાં ઉતારી દીધો. છતાં પણ બલિએ તેની ટેક છોડી નહીં. તેથી ભગવાન પ્રસન્ન થયા અને એ સ્વરૂપે કાયમ રાજા પાસે રહેવાના વચનથી ભગવાન બંધાયા. માટે વામનજીની પૂજા અર્ચનાનો બહુ મહિમા છે. પરિવર્તની એકાદશીના દિવસે ભગવાનનું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજા સ્વરૂપે પ્રભુ કારતક સુધી એકાદશી સુધી ક્ષીરસાગરમાં શેષશૈયા ઉપર પોઢ્યા હોય છે. આ એકાદશી અતિ પવિત્ર, પુણ્યકારક, પાપનો નાશ કરનારી છે. આ દિવસે ભગવાન શરીર ફેરવે છે, માટે ભગવાનનું પૂજન કરવું, દહીં, રૂપું અને ચોખાનું દાન આપવું, રાત્રે જાગરણ કરવું, આ રીતે શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી વ્રત કરનારને ભોગ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. એમ સ્કંદ પુરાણની અંદર પરિવર્તનની એકાદશીનું મહાત્મય કહેલું છે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.